મિડ લાઈફ ક્રાઇસિસ શું છે? મિડ લાઈફ ક્રાઇસિસ એટલે જીવનનો એ તબક્કો જ્યારે અસમંજસની પરિસ્થિતિ સર્જાય કે ક્યાં જવું, ક્યાં ન જવું, કારકિર્દીમાં આગળ વધવું, કારકિર્દીમાં કોઈ અલગ જ પ્રકારનું રિસ્ક લેવું, સામાજિક એટલે કે સોશિયલ લાઈફને એક્ટિવ રાખવા શું શું પ્રયત્નો કરવા, સોશિયલ લાઈફ ક્યાં જઈ રહી છે, કરવા પ્રયત્ન કે ન કરવા, પર્સનલ લાઈફ અને પર્સનલ રિલેશન્સ ક્યાં જઈ રહ્યા છે, એને કેવી રીતે સારી રીતે મઠારવા, આ બધી અસમંજસ અને એના માટે પૂરતો સમય અને પૂરતું આયોજન ન કરી શકવાની જે અંદરની પોતાની ઉણપ, ઉણપ તો નહીં પણ જે એને સમય ના આપી શકવાનો અભાવ, એ મિડ લાઈફ ક્રાઇસિસનું વર્ણન કરે છે. ખાસ કરીને આ તબક્કો પાંત્રીસ વર્ષની વયથી પચાસ વર્ષની વય વચ્ચેના લોકોના જીવનમાં આવી શકે છે અને આ તબક્કામાંથી બહાર આવવાની જે પ્રક્રિયા છે એ ખૂબ જ શાંતિ, ધીરજ અને એકાગ્રતા માંગી લે છે. એકાગ્રતા એ એક જ એવું હથિયાર છે કે જે આ મિડ લાઈફ ક્રાઇસિસના મોટા મોટા પડકારને જવાબ આપી શકે છે, કારણ કે અસમંજસ અને એન્ઝાયટી, સ્ટ્રેસની એ પરિસ્થિતિઓ કે જેમાં મન સતત આમથી તેમ ડામાડોળ થતું રહે છે, એ પરિસ્થિતિની વચ્ચે એકાગ્રતાથી પોતાના માટે સકારાત્મક અને પ્રગતિશીલ બાબતો ઉપર ધ્યાન કેન્દ્રિત કરવાની શક્તિ એ જ મિડ લાઈફ ક્રાઇસિસનું સાચું અને શ્રેષ્ઠ હથિયાર છે, કે જેનો દરેકે દરેક જણે ખૂબ જ શાંતિ અને ધીરજપૂર્વક ઉપયોગ કરી, એકાગ્રતા કેળવી, એકાગ્રતાને વધુને વધુ કેન્દ્રિત કરી, જે હકારાત્મક અને પ્રગતિશીલ બાબતો છે એના ઉપર જ મનોમંથન કરી અને નકારાત્મક બાબતોનો છેદ ઉડાડીને મિડ લાઈફ ક્રાઇસિસની પરિસ્થિતિઓમાં ઉત્તરોત્તર બહાર આવી શકાય છે. તો મિડ લાઈફ ક્રાઇસિસના જે સ્ટેજ છે કે મિડ લાઈફ ક્રાઇસિસમાં સપડાયેલી વ્યક્તિ શું શું કરી શકે અને કેવા અસમંજસવાળા વાતાવરણમાંથી બહાર આવવા માટે એક પછી એક કેવી સ્ટ્રેટજી વાપરી શકે, એના માટે આપણે આવનારા વિડીયોમાં ડિસ્કશન કરીએ. તો તમને આ વિડીયોથી મિડ લાઈફ ક્રાઇસિસમાં જે બી લોકો સપડાયેલા છે એ લોકોને બહાર આવવા માટે એક આ પ્રયાસ છે. આ પ્રયાસ એટલા માટે હું આપ સૌની સમક્ષ મૂકી રહ્યો છું કે કારણ કે હું પોતે આ પરિસ્થિતિમાંથી પસાર થઈને આના ઉપર વાત કરી શકું છું, જેથી કરીને કે બીજા કોઈ બી લોકો જેને આવા કોઈ પણ મદદની, કોઈ પણ મોટિવેશનની જરૂર હોય એ આને સાંભળીને આનો ઉપયોગ કરી શકે. ફરી પાછા મળીએ મિડ લાઈફ ક્રાઇસિસના આગલા સેશનની અંદર. ત્યાં સુધી Pallav Joshi, charismatic and motivational speaker, signing off.